નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તેમના ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા માર્કેટ યાર્ડ 256થી 257, સુરત માર્કેટ યાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 720, ભાવનગર માર્કેટ યાર્ડ 150થી ઊંચો બજાર ભાવ 390. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 228થી ઊંચો બજાર ભાવ 295, મોડાસા માર્કેટ યાર્ડ 145થી ઊંચો બજાર ભાવ 415, ગોંડલ માર્કેટ યાર્ડ 135થી 355, જસદણ માર્કેટ યાર્ડ 115થી 400, જેતપુર માર્કેટ યાર્ડ 101થી ઊંચો બજાર ભાવ 676. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 210થી ઊંચો બજાર ભાવ 226, દાહોદ માર્કેટ યાર્ડ 140થી 700, મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 200થી ઊંચો બજાર ભાવ 700, ધોરાજી માર્કેટ યાર્ડ 210થી 305, અમરેલી માર્કેટ યાર્ડ 215થી 390, વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 200થી ઊંચો બજાર ભાવ 445. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ 232થી ઊંચો બજાર ભાવ 271, ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 220થી ઊંચો બજાર ભાવ 280, ગોંડલ માર્કેટ યાર્ડ 101થી 356, મોડાસા માર્કેટ યાર્ડ 230થી ઊંચો બજાર ભાવ 249.